જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. એટલી હદે થાક લાગ્યો ને ક્રિસમસનો, વાત પૂછોમાં, થકાવી દીધા. જેમ આપણે દિવાળીનું વાતાવરણ હોય ને એવું અહીંયા ક્રિસમસનું વાતાવરણ હોય ને આખું વીક એટલો થાક લાગ્યો જ ને કે આજ તો એમ જ નહોતું થતું કે કંઈ પણ કરવું. કોઈ એમ કહે ને કે આખો દિવસ તારે આરામ કરવાનો, તો હું આરામ કરી લઉં આખો દિવસ, એવી હાલત હતી. ધક્કા મારી મારીને અહીંયા સુધી હું પહોંચી છું રસોડામાં આજે. એમાં એવું છે કે ગઈકાલે ક્રિસમસ હતી, એના આગલા દિવસે ક્રિસમસ ઈવ હોય, એટલે ઈવના દિવસે જેમ આપણે દિવાળીમાં બધા ભેગા મળીને જમે ને એવું બધું કરે, ફેમિલી બધા આવે, સાથે રહે. અને ગઈકાલે ક્રિસમસ હતી અને ક્રિસમસ પેલી ક્રિસમસ એવી હતી કે છોકરાઓ નહોતા, એટલે મહેશ્વરભાઈને બહુ કંટાળો આવ્યો. ગઈકાલે કહેતો હતો કે મમ્મી, આ મારી વર્સ ક્રિસમસ છે, કેમ કે એને બહુ યાદ આવતા હતા. છોકરાઓ ઇન્ડિયા છે અત્યારે, એટલે પેલી ક્રિસમસ એવી હતી કે છોકરાઓ નથી. એટલે આવ્યા હતા હર્ષિલને ચારેય, અંકિતા ને બધા સાંજે, કેમ કે બપોરે મેં રસોઈ આપણી કરી હતી ઇન્ડિયન. આપણે તો બે બાજુથી ઇન્ડિયન કરવાનું ને અહીંનું કરવાનું. બપોરે શાક, પૂરી, ખીર બધું બનાવ્યું અને સાંજે ક્રિસમસ ડિનર બનાવ્યું હતું. એટલે મેં કીધું હતું હર્ષિલને એને કે તમે આવજો, તો છોકરાઓ આવ્યા હતા, રાતે ક્રિસમસ ડિનર કર્યું. અને આજે બોક્સિંગ ડે છે. બોક્સિંગ ડે એટલે આજે બધું આમ શું કે બધી જગ્યાએ સેલ હોય, એટલે બધું સસ્તામાં મળતું હોય, પણ બારે જવાનો જરાય મૂડ નથી. મહેશ્વર કહેતો હતો કે બારે જાવું, હવે જોઈએ શું થાય, જાશું તો જાશું. અને કામે એટલું બિઝી હોય, કેમ કે બે દિવસ બધું બંધ હોય. ક્રિસમસનો દિવસ આ બધું શોપિંગ મોલ ને બધું બંધ હોય, એટલે માણસો એ ભગવાન મેળાની જેમ જામી પડે બધું લેવા માટે. તો આજે જો પરાણે રસોડામાં આવીએ ને પછી આ એમ આમ થાય. પૌવા હતા, પણ મને એમ થયું કે પૌવામાં પ્રોબ્લેમ છે, એટલે પૌવાની જગ્યાએ આજે મેં બટેટા પૌવા કર્યા. તો પૌવાની જગ્યાએ હું મમરા પલાળીને નાખું. પરાણે આવીએ ને રસોડામાં પછી આમ જ થાય. ના પૌવા બનાવ્યા હતા, બટેટા પૌવા, કેમ કે કાલે ક્રિસમસ ડિનર કર્યું અને પછી એમ થયું કે આજે બહુ કંઈ બનાવવું નહોતું, એટલે પૌવા હતા. પણ મને એમ લાગ્યું કે એક્સપાયર થઈ ગયા પૌવા, એટલે આપણે આપણો દિમાગ લગાવ્યો. આપણે પૌવાની જગ્યાએ પલાળ્યા મમરા. એ બધા કાકા માસીના જ થાય, માસિયાર ભાઈ જ થાય, એટલે હાલે પૌવા ને મમરા ને બધું. તો જો બેનો રસોડામાં હોય ને ગમે એ કરી શકે.
આજે પૌવા બનાવતી હતી ને તો મને એક વાત યાદ આવી, એમ કે બેનો ધારે ઈ કરી શકે રસોડામાં. તો અમારે છે ને મારા મારા મામીજી, આમ તો મારા બેન થાય મમતાબેન, એ રસોડામાં વીસ જણા વીસ માણસની રસોઈ કરી હોય ને એણે, પણ તો કોઈ પણ ઓચિંતો આવી ગયું હોય ને તો વીસમાંથી પચાસ જણાને એ જમાડી દે, એટલા કારીગર બને. ચણાનો લોટ ડોઈ ડોઈને દાળમાં નાખી દે એટલે એમાં કોઈ દિવસ ઘટે નહીં. એટલે ટૂંકમાં કહેવાની વાત એ છે કે બેનો રસોડામાં હોય ને તો અન્નપૂર્ણામાની દયા હોય, વસ્તુ ઘટે નહીં કાંઈ. એટલે એવું છે.
હજી આવ્યો હશે.
મહેશ્વર બધે કોઈન નાખી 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 બધી ગેમ રમી લીધો. છોકરાઓની હોલીડે હવે એ કઈ બાકી નથી રહ્યું. એ કઈ બાકી છે? હા, એ કરવું પડશે. મારી પાસે નથી, તાર પપ્પાને પૂછ, મારી પાસે નથી.
તે મને નહોતા આપ્યા, તારી પાસે છે.
મેં ઓલામાં યુઝ કરી નાખ્યા, હવે કોઈન પૂરા થઈ ગયા. પાછો કર. એ ભગવાન, આટલો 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 ફાઈવ હંડ્રેડ ટિકિટ્સ મળી લ્યો. મારો દીકરો ખુશ થઈ, આટલી ખુશી હે. ઓલવેઝ એમાં વિન કરે. બેસી ગયો. ફાઈવ હંડ્રેડ ટિકિટ્સ નીકળવાની. બસ બસ.
ઉપર સુધી ગયું ને. મારી તો આ ફેવરિટ ગેમ છે. આમાં મેં બે પાંચ પાઉન્ડ વાપરી નાખ્યા પણ કંઈ પડ્યું નહીં. આમાં કોઈ નાખવાના, માંથી ધક્કો લાગે તો અહીંયા નીકળે. એ લેવું એ લઈ લે. હવે આ ટિકિટ આમાં નાખીને આવી રિસિપ્ટ લેવાની ને પછી માંથી ગિફ્ટ લેવાનું. મહેશ્વરભાઈ ન્યા વયો ગયો જોવા માટે કે શું લેવું. બોલિંગની ગેમ પૂરી કરી લીધી. હવે શું ગિફ્ટ આવશે મહેશ્વરને?
Um, આ સ્લાઇમ હોલાવ ને એક બાઉન્સી બોલ.
હમ ઓકે.
Um, આ ખાલી બોલ છે. મને નથી ખબર બાઉન્સી છે કાંઈ.